વિદ્યાકુંજ એપ્લિકેશન સાથે આખા વર્ષ દરમિયાન ઓનલાઈન અભ્યાસ કરીને 500થી પણ વધુ વિદ્યાર્થીઓ A1 grade તથા 830થી વધુ વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કરીને સમગ્ર ગુજરાતમાં એક નવો જ ઇતિહાસ બનાવ્યો છે. માર્ચ 2022નું ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, જેમાં ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ યુથ વિદ્યાકુલના ઘણા વિદ્યાર્થીઓએ 95+ ગુણ પ્રાપ્ત કર્યા છે. વિદ્યાકુલ એપ્લિકેશન સાથે આખા વર્ષ દરમિયાન ઓનલાઈન અભ્યાસ કરીને 500થી પણ વધુ વિદ્યાર્થીઓ A1 grade તથા 830થી વધુ વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કરીને સમગ્ર ગુજરાતમાં એક નવો જ ઇતિહાસ બનાવ્યો છે. ત્યારે ગુજરાતના દરેક બાળકો સુધી ઘરે ઘરે શિક્ષણ પહોંચાડવાના હેતુથી શરૂઆતમાં કરેલા નાનકડો પ્રયાસ આજે એક વિશાળ વટવૃક્ષની જેમ ઘરે ઘરે પહોંચીને લાખો વિદ્યાર્થીઓને શિક્ષણ આપતા અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ વગેરે તેમણે જણાવ્યું હતું.
मेरा नाम अखिल हरि अंगीरा है और मैं विद्याकुल में एकेडमिक हेड के पद पर कार्यरत हूँ। वर्षों से विद्याकुल समस्त गुजरात के विद्यार्थियों के लिए कार्य कर रहा है। हमारा मिशन है कि गुजरात के प्रत्येक गांव में जो आखिरी पंक्ति में बच्चा बैठा है उस तक एक क्वालिटी एजुकेशन को पहुंचाना, और इसके लिए हम लोग निरंतर प्रयासरत हैं। इस वर्ष यूथ विद्याकुल ने कक्षा 10 और कक्षा 12वीं में 97% का रिज़ल्ट दिया है। हमारे जितने भी विद्यार्थी हमारी एप्लीकेशन पर हमारे साथ जुड़े हुए हैं, हमारे चैनल पर हमारे साथ जुड़े हुए हैं, उन सब ने 97% नंबर अचीव किए हैं। और इसी के साथ हम लोग धन्यवाद करना चाहते हैं गुजरात के सभी बच्चों का और गुजरात के सभी माता पिताओं का कि आपने हमारे ऊपर अपना भरोसा दिखाया, और हम आश्वासन देते हैं कि आपके इस भरोसे को हम लोग आने वाले वर्षों में भी निरंतर कायम रखेंगे।
आज सेलिब्रेशन किस तरह का रहा?
ये सेलिब्रेशन हमारे जितने भी अचीवर्स हैं, आप देख ही पा रहे हैं, इन सबको सम्मानित करने के लिए, इनके साथ जश्न मनाने के लिए है। इसी के साथ विद्याकुल आगामी 19 जून को अहमदाबाद में एक बहुत बड़ा कार्यक्रम करने जा रहा है, जिसका नाम है छात्र संगम एवं सम्मान समारोह।
આજે ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે અને અમારું એક માત્ર એવું પ્લેટફોર્મ છે કે જેમાં વિદ્યાર્થીઓ છે એને અમે એજ્યુકેશન પ્રોવાઈડ કરીએ છીએ. વિદ્યાર્થીઓના મનમાં, વાલીઓના મનમાં જે પ્રશ્નો હતા કે ઓનલાઈન એજ્યુકેશનને લઈને જે માન્યતાઓ હતી એ આજે સંપૂર્ણપણે તૂટી ગઈ છે. વિદ્યાર્થીઓ છે, ઘણા બધા વિદ્યાર્થીઓ છે પોતે A1 grade પ્રાપ્ત કર્યો છે અને ક્યાંક ને ક્યાંક આખા એ વર્ષની શિક્ષકોની, વાલીઓની અને વિદ્યાર્થીઓની મહેનત છે એ આજે રંગ લાવી છે. તો એના માટે થઈ અને સીધી વાત છે, વિદ્યાર્થીઓનું સેલિબ્રેશન તો બને જ. તો આજે આપણા યુથ વિદ્યાકુલ જે સ્ટુડિયો છે એ જગ્યા પર આપણે વિદ્યાર્થીઓની હાજરીમાં અને વિદ્યાર્થીઓ માટે આજે સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવેલું છે.
વધુમાં તરુણ સૈની જણાવે છે કે આ વર્ષના ઐતિહાસિક પરિણામ જેમ આવતા વર્ષ 2022-23માં ગુજરાતને 2000+ વિદ્યાર્થીએ A1 grade પ્રાપ્ત કરવાનો સંકલ્પ કરીએ છીએ. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.